પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સ્નાતક, અનુસ્નાતક સહિત તમામ વિદ્યાર્થીઓની સેમેસ્ટર 1ની 41 પરીક્ષાનો ત્રણ સેશનમાં પ્રારંભ થયો હતો, જેમાં 80,000થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષા નિયામક મિતુલ દેલિયાએ જણાવ્યું કે પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત જૂન 2023થી અમલમાં આવેલ અભ્યાસક્રમોની આ પ્રથમ પરીક્ષા છે, જેમાં સબ્જેક્ટ અભ્યાસક્રમ છે, જેને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરેલ છે. Major specific, minor specific course, multidisciplinary enhancement, value added course સહિત અલગ અલગ પેરામીટર સાથે ભારત સરકારના વિઝન અંતર્ગત પરીક્ષા થઈ રહી છે, જેમાં અંદાજે 80થી 90,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ઓક્ટોબર ડિસેમ્બર 2023ની પરીક્ષાઓ 27/12/2023ના રોજથી પ્રારંભ થઈ હતી, જેમાં સ્નાતક, અનુસ્નાતક સહિત સેમેસ્ટર 1ની તમામ ચાર પરીક્ષા શરૂ થઈ હતી, જેમાં ત્રણ તબક્કામાં સવારે, બપોરે અને સાંજે આ પરીક્ષા યોજાઈ હતી. ત્યારે વિદ્યાર્થીઓએ શાંત માહોલમાં આ તબક્કાની પરીક્ષા આપતા દ્રશ્યમાન થયા હતા.
યુનિવર્સિટીની ઓક્ટોબર ડિસેમ્બર 2023ની ત્રીજા તબક્કાની પરીક્ષાઓ તારીખ 27 ડિસેમ્બરથી શરૂ થનાર છે, જે અન્વયે કુલ 41 પરીક્ષાઓ શરૂ થશે. ત્રણ તબક્કાની અંદર પરીક્ષાઓ લેવાનાર છે. આ પરીક્ષાઓ નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત જૂન 2023થી અમલમાં આવેલા અભ્યાસક્રમોની પ્રથમ પરીક્ષા છે, જેની અંદર સબ્જેક્ટ જે અભ્યાસક્રમ છે તેને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરેલ છે. Major specific course, minor specific course, multidisciplinary, skill enhancement, value added course તથા એબિલિટી, એ રીતે અલગ અલગ પેરામીટર્સની અંદર એને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. તેના અંતર્ગત ભારત સરકારના વિઝન પ્રમાણે પ્રથમ પરીક્ષા યોજાનાર જઈ રહી છે.